શ્રીમદ્ ભગવદ ગીતામાંથી જીવનમાં ઉતારવા જેવી વાતો. પેલું છે મિત્રો, દરેક માણસ ખાલી હાથે આવ્યો હતો અને ખાલી હાથે જ જવાનો છે. આજે માણસ જીવનમાં પૈસાની પાછળ, ધનની પાછળ દોડી રહ્યો છે, પરંતુ તે માણસ એ નથી જાણતું કે જીવનભર કમાયેલું ધન એની સાથે નથી આવવાનું. હા, ધન જીવનમાં તેને ઉપયોગી થઈ શકે. આજે માણસોનું જીવન પણ ટેમ્પલ રન ગેમ જેવું બની ગયું છે, જેમાં એક છોકરો દોડતો જાય છે અને પૈસા ભેગા કરતો જાય છે, પરંતુ એ છોકરો એ નથી જાણતો કે આ ક્યાં જવાનો છે, શા માટે જવાનો છે. એને તો ફક્ત પૈસા ભેગા કરવાની જ ખબર છે. દુનિયામાં પણ ઘણા લોકો આ રીતે જીવન જીવતા હોય છે, પરંતુ તમને આ વાત હંમેશા યાદ રાખવી જોઈએ કે તમે ખાલી હાથે આવ્યા છો અને તમારે ખાલી હાથે જ જવાનું છે. બીજું જોઈએ મિત્રો, કર્મ કરતા રહો, ફળની આશા ન રાખો. શ્રીમદ્ ભગવદ ગીતામાં કહેલું આ વાક્ય આપણા બધા માટે ખૂબ જ મહત્વનું છે, કારણ કે આજે કોઈ પણ માણસ કોઈ પણ કામ કરતો હોય ત્યારે સૌથી વધારે કર્મ કરતા ફળની ચિંતા કરતો હોય છે. કર્મ કરવું એ આપણા હાથમાં છે અને ફળ આપવું ને એ ભગવાનના હાથમાં છે. જેવું તમારું કર્મ હશે તેવું જ ભગવાન તમને ફળ આપશે. પરંતુ આજે ઘણા બધા લોકો કર્મ કરતા નથી અને ફળની આશા રાખે છે અને અંતમાં નિરાશ થઈ જાય છે. એટલા માટે ફળની આશા રાખ્યા વગર પોતાનું કર્મ કરતા રહો, ફળની ચિંતા ન કરો. જીવન એક સફર છે, કોઈ મંજિલ નથી. તમને સારી મંજિલના બદલે ખુશી નહીં મળે, કારણ કે ખુશી તો જીવનની સફરમાં જ છુપાયેલી છે. ત્રીજું જોઈએ, પરિવર્તન એ સંસારનો નિયમ છે. પરિવર્તન વિના કંઈ પણ શક્ય નથી. પરિવર્તનના કારણે જ માનવીના જીવનમાં સુખ દુઃખ, સવાર સાંજ થાય છે. માત્ર એક જ ક્ષણ રાજાને રંક બનાવી શકે છે અને રંકને રાજા બનાવી શકે છે. પૃથ્વી પર સ્થિત નથી. જેવી રીતે સવાર સાંજ થાય છે, સુખ દુઃખ આવે છે, ઉનાળા પછી ચોમાસું આવે છે, આ બધી જ ઘટનાઓ એ સાબિત કરે છે કે પરિવર્તન એ જ સંસારનો નિયમ છે. એટલા માટે જો આજે તમારા જીવનમાં દુઃખ છે ને, તો કાલે તો સુખ આવશે જ. અત્યારે રાત છે ને, તો કાલે દી પણ આવશે. તેથી દરેક માણસે કોઈ પણ વાતે અથવા તો વસ્તુઓ વિશે ઉદાર રહેવાની જરૂર. પરિવર્તનનો સંસાર સ્વીકાર કરો, તમને કોઈ મુશ્કેલ પરિસ્થિતિમાં ખુશ રહેવાની તાકાત આપે છે. ચોથું જોઈએ, જે પણ થયું છે ને એ સારા માટે થયું છે. મિત્રો, જે પણ થયું તે સારા માટે થયું અને જે થઈ રહ્યું છે ને એ પણ સારા માટે જ થઈ રહ્યું છે અને ભવિષ્યમાં જે થશે ને એ સારા માટે જ થશે. જેથી દરેક માણસે નિરાશ ન થવું જોઈએ. જો તમારી સાથે કોઈ દુઃખદ ઘટના ઘટી છે તો તેને ભૂલી જાઓ અને હાલના સમયમાં જો તમને કંઈક ખૂબ જ દુઃખ આપતું હોય તો તેની પાછળ એક ચોક્કસ કારણ છુપાયેલું છે. આ એક કુદરતી ક્રમ છે જેને દરેક માણસે સ્વીકારવો જ પડે છે. દરેક માણસે ભવિષ્યની કે ભૂતકાળની ચિંતા કર્યા વગર, કોઈ વિચાર કર્યા વગર માત્ર વર્તમાનને આનંદથી જીવન જીવવાનો પ્રયત્ન કરવો જોઈએ.
પાંચમું છે મિત્રો, પોતાની જાત પર વિશ્વાસ રાખો. માણસ વિશ્વાસથી કંઈ પણ હાંસિલ કરી શકે છે. વિશ્વાસ પથ્થરને પણ ભગવાન બનાવી દે છે. મનુષ્ય પોતાના વિચારોથી ઊંચાઈને સ્પર્શ કરી શકે છે અને પોતાને પાડી પણ શકે છે, કારણ કે દરેક વ્યક્તિ પોતાનો મિત્ર પણ છે અને દુશ્મન પણ છે. જો તમે તમારા શ્રેષ્ઠ મિત્ર છો તો તમારી પાસે તમારી બધી જ સમસ્યાઓનો ઉકેલ પણ છે. જો તમે તમારી સમસ્યાઓ માટે બીજા કોઈનો સંપર્ક કરો છો તો તમને મદદ નહીં કરે, પણ અલગ અલગ સૂચનો મળશે. એટલા માટે દરેક માણસે પોતાની જાત ઉપર વિશ્વાસ રાખીને જાતે જ જવાબ શોધવો પડશે. છઠ્ઠું મિત્રો, ભય અને ચિંતાને હંમેશા દૂર રાખો. ભય સાથે આપણે કંઈ પણ કરી શકતા નથી. ભય અને ચિંતા મનુષ્યના એવા બે દુશ્મનો છે જે મનુષ્યનું સુખ અને શાંતિ અવરોધી લે છે. તેથી દરેક માણસે પોતાના મનમાંથી સંપૂર્ણપણે ભય અને ચિંતાને દૂર કરવાનો પ્રયત્ન કરવો જ જોઈએ. સાતમું જોઈએ મિત્રો, શંકાથી ક્યારે સુખ નહીં મળી શકે. આજના યુગમાં વિશ્વાસ કરતા શંકાનું સ્થાન મોખરે છે. શંકા એ બીજું કંઈ જ નથી, બસ આપણા મનના અસ્પષ્ટ વિચારોનો એક પડદો છે. શંકા દરેક માણસને કાયર અને અસ્થિર બનાવી શકે છે. શંકાના લીધે બુદ્ધિમાન માણસ પણ યોગ્ય નિર્ણય લઈ શકતો નથી અને સખત મહેનત કરવા છતાં પણ એ હારેલા માણસની જેમ જ જીવન જીવે છે. આઠમું, તમે સુખી છો. માણસો વિશ્વાસથી બને છે. તમારો વિશ્વાસ નક્કી કરશે કે આગળ શું થશે. તમે જે વિચારો છો ને, એ જે માનો છો ને, એ જ તમારી જોડે થાય છે. તમે તેવા જ બનો છો. જો તમે માનતા હોય કે તમે સુખી વ્યક્તિ છો તો તમે સુખી થશો. જો તમે નકારાત્મક વિચાર લાવશો તો નાખુશ થશો. જો તમે માનો છો કે આજનો દિવસ સારો છે તો તમારો દિવસ સારો જ રહેવાનો. એટલા માટે જીવનમાં હંમેશા સકારાત્મક વિચારો રાખો. નવમું, ધ્યાનથી મન દીવાની જ્યોતની જેમ અખંડ થઈ જાય છે. આપણી સમસ્યા એ છે કે આપણે પોતાને જ નથી જાણતા. આપણામાંથી મોટા ભાગના લોકોએ પોતાની જાતને મેળવવા માટે ક્યારેય પ્રયાસ કર્યો જ નથી. ધ્યાન આપણને આપણી જાતની સાથે મળાવે છે અને જ્યારે આપણે આપણી જાતને જાણી લઈએ છીએ ત્યારે આપણને ખબર પડે છે કે જીવન જાદુઈ છે. ધ્યાન કોઈ પણ વ્યક્તિનું જીવન બદલી શકે છે. મિત્રો, BhagavadGita એ આપનો પવિત્ર ગ્રંથ છે, મહાભારતનો એક ભાગ છે. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ મહાભારતની લડાઈમાં અર્જુનને સલાહ આપી હતી, તે સમયે ભગવાન શ્રી કૃષ્ણ જીવનના રહસ્યને કથનો મારફતે અર્જુનને સમજાવી રહ્યા હતા. એ કથનો આજે કોઈ વ્યક્તિ માટે એટલા જ મહત્વપૂર્ણ અને સાચા છે જેટલા મહાભારતની લડાઈ સમયે અર્જુન માટે હતા. મિત્રો, આ હતી શ્રીમદ્ ભગવદ ગીતાના શ્રેષ્ઠ વાક્યો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો.